આપણા ગરુડેશ્વર તાલુકા સમિતિ પ્રમુખ મહિલા પછી દક્ષાબેન બધા અમે આખા ગરુડેશ્વરના તાલુકા સમિતિ જોડે ઈન્દરવાણા ગામમાં પધાર્યા છે. સૌ ભાઈઓ બહેનો ને સૌને મારા નમસ્કાર. અમે એટલું જ કહેવા આવ્યા છે કે જનસંવાદ જનસંવાદ અમે આવું ભાષણ કરવા માટે નથી આવ્યા, પણ ભાષણ બધાએ કરી દીધું, બધાએ જ બોલી દીધું, મારી પાસે કંઈ રાખ્યું નહીં. લોક પણ લોક હવે એટલે જનસંવાદ એટલે આપણા સ્થાનિક પ્રશ્ન.
ના, પ્રશ્ન માંગવાનું તમારા પાસે છે, બધાને પ્રશ્ન.
અમને એટલું પાર્ટીમાંથી આદેશ કર્યો કે તમે ગામમાં જાઓ, ગામમાં જઈને ગામના શું પ્રશ્ન છે તે પ્રશ્ન સાંભળો. એટલે અમે એના માટે સાંભળવા માટે આવ્યા છે. અને બીજું, અમારા રાહુલજીએ જે એટલું કીધું છે, જે લોકસભામાં, આટલી મોટી લોકસભામાં કે સૌથી મૂળ માલિક કોણ? આદિવાસી. અત્યાર સુધી કોઈ બોલ્યું નહીં, ભાજપ બોલ્યું નહીં, આમ આદમી વાળા નેતા બોલ્યા, ખાલી રાહુલ ગાંધી બોલ્યા છે. મૂળ નિવાસી આખા દેશના વાસી જે આદિવાસી છે એ આખા રાજા છે, બરોબર? એટલે આપણી કોંગ્રેસ પાર્ટી એટલી જૂની ને આટલી જાણીતી છે ને આપણને આદિવાસીઓ માટે રાહુલજી એટલું બધું લડે છે. કોઈ પાર્ટી આદિવાસીનું નામ નહીં લેતા. જે વખતે કોંગ્રેસ સરકારમાં, આપણે કોંગ્રેસ સરકાર હતી તે વખતે માનો દૂધનો ભાવ, પેટ્રોલનો ભાવ, ડીઝલનો ભાવ, ખાતરનો ભાવ, બધાનો, ગેસના બોટલનો પાંચસો રૂપિયા. તે વખતે પેલી સ્મૃતિ ઈરાની દિલ્હીમાં બોટલ ઉઠાવીને ફરતી હતી, પાંચસો રૂપિયા છે એમ કરીને એટલું બધું આંદોલન કર્યું હતું. હમણાં તો બીજેપીની સરકારમાં અગિયારસો કે બારસો રૂપિયા જેટલો બોટલનો ભાવ છે. ને તે વખતે ટેક્સ એટલે ટેક્સ એટલે પાંચ છ રૂપિયા ટેક્સ. હમણાં ટેક્સ આપણે સવારેથી ઉઠીએ ત્યારથી જ બધા જ ગબ્બરસિંહ ટેક્સ, તમે બ્રશ કરો ત્યાંથી જ ટેક્સ આપણી પર લાગુ.
ગબ્બરસિંહ ટેક્સ
આપણને એવું નહીં ખબર કે બધા જ એમ જે બ્રશનો જે ટેક્સ, દૂધ લેવા જાય એનો ટેક્સ, શર્ટ પહેરે એનો ટેક્સ, સાંજ સુધી ટેક્સ ભરવાનો હોતા હોદી. તે મોટા માણસો એટલે નહીં, આપણે ગરીબ માણસો પણ ભરે છે. એક લાખ રૂપિયા પાછળ આપણે અઢાર હજાર રૂપિયા ટેક્સ ભરીએ છે. અઢાર એક લાખ રૂપિયાનું વસ્તુ લેવા જઈએ તો અઢાર હજાર રૂપિયા જીએસટી ટેક્સ.
અઢાર હજાર,
એટલે આપણા અઢાર હજાર આપણે પસીનો, બીજા તો બે નંબર વાળા જેવા પછી એ લોકો જેવા પૈસા તો આપણે છે નહીં. મહેનત મજૂરી કરીએ તોય આપણે ટેક્સ ભરવો પડે. બધાય આપણા આજે બધા બેઠા જે પણ કમાય છે, એવું નહીં કે મેં ત્રણસો રૂપિયા કમાવું, પાંચસો રૂપિયા, મેં લાખ રૂપિયા કમાવું, બધાએ ટેક્સ ભરવાનો. દેવું તો આપણા માથે જ છે. આ લોકો તાંબાજી ના કરે. અહીંયા આવીને હમણાં મોદીએ કેટલો બધો ખર્ચો કર્યો, બે હજાર રૂપિયાની ખાવાની ડીશ, ત્રણ હજાર રૂપિયાની ખાવાની ડીશ, એક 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 ટાઈમ ખાવાનું.
ત્રણ હજાર એક જણ ખાવાનું, એક ટાઈમ ત્રણ હજાર.
તો એવું સોનાની થાળીમાં લઈ મને ખાવાનું, હે?
ત્રણ હજારની ડીશ એમ ખાવાની.
એટલે એમના મરતિયા કમાય મતલબ.
મારે ત્યાં કમાય હવે પાંચસો રૂપિયા એટલે બે હજાર રૂપિયા, એટલે આટલા છ હજાર કરોડ રૂપિયાનું આપણી આપણી પર જ દેવું, ખર્ચો ટળી ગયા. એટલે આપણે કોંગ્રેસ જૂની પાર્ટી છે, આટલી બધું આ કોઈ દિવસ કોંગ્રેસે આવો તાઇફા નહીં કર્યા, ખર્ચો નહીં કર્યો. અને આપણે એટલું જ કહેવા માને બધી પાર્ટી આવે. અમે જ આપણે છ દામની લડાઈ લે છે તો અહીંયા પેલા આપણા આદિ ડ્રાઈવરો બેઠા, છ દાડા સુધી બેઠા. પહેલા દિવસથી અમે કીધું કે અમને પગાર વધારી આલો. પહેલો પગાર હતો બાર કલાકનો બાવીસ હજાર રૂપિયા જેવો, બાવીસ હજાર સાતસો ને ચુમ્મોતેર રૂપિયા જેટલા.
હમ.
હમણાં આઠ કલાક નોકરી કરી તો તેર હજાર. હવે પગાર વધવો જોઈએ કે ઓછો થવો જોઈએ? મોંઘવારી પર માતા ભાઈ આપણે વધવો જ જોઈએ ને. હમણાં મજૂરી જતા હોય તો આપણે ત્રણસો ના સાડી ચારસો પાંચસો રૂપિયા પણ વધે કે નહીં વધતા? તો ડ્રાઈવરોનો પગાર ઓછો થઈ ગયો. એટલે બેઠા છ દાડા સુધી બેઠા. હવે ચૈતરભાઈ આવ્યા. હવે આપણે તો હવે આપણો ધારાસભ્ય, આપણે ધારાસભ્યની પાર્ટીના પ્રમુખ, એટલે ધારાસભ્ય બધા ન્યૂઝવાળાને બધા એમની પાસે માઇક લીધા. એટલે સમાધાન કશું નહીં થયું. ચૈતરભાઈ હવે ચૈતરભાઈને વાહ વાહ કરે બધા કે ચૈતરભાઈએ સમાધાન કર્યું, કશું નહીં. એક મહિના સુધી કંપનીએ એવું કીધું કે એક મહિના સુધી રાહ જુઓ, પછી ડિસિઝન આવશે. કે ડિસિઝન હા કે ના, પાછું એવું નહીં કે હા જ આવશે, ના પણ આવે. એટલે આવી રીતે પાર્ટીઓ બધા લલ્લા આવે. આપણા કોંગ્રેસના માણસો સ્થાનિક અમે છે, કંઈ પણ હોય તો અમને કહો. પણ ત્યાર પછી અમે જેપીમાં ગયા તો જેપીમાં તો એવું જ છે કે એકસો બસો ને સિત્તેર જણા, બસો સિત્તેર જણનો પગાર છે અગિયાર હજાર બાર હજાર, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી. તેમનો બી અમે રજૂઆત કરી છે. તેમણે એવું કીધું કે બીજા ચાર પાંચ દાડા અમને આલો, પણ એ લોકો હડતાલ પર હજુ ચાલુ જ છે બેઠા. એટલે અમે સ્થાનિક આપણા અહીંના જ છે, અમે કંઈ બહારના નથી. એટલે અમે જે અમે જાણીએ કે માણસની શું પરિસ્થિતિ, બાર વાર આવીને બૂમો પાડીને જતા રહે ને એમની વાહ વાહ લે. પણ અમને અમે તો અમે જે નેતાગીરી કરીએ બાર વાર, એટલે નેતાગીરી નહીં, એ બાર વાર આવીને લોકો એમના પૈસા ભરીને જતા રહે, એમના ટકાવારી દબા
આ પેલા ત્રણ છોકરાઓ દબાઈ ગયા તે વખત ત્રણ દાડા સુધી અમે ચાર પાંચ જણ એની પાછળ જ રહ્યા. અહીંના લોકલ નેતાઓ જેટલા હતા, લોકલ હતા. પેલો એક દિવસે આવ્યો, આવીને મળીને શું એમાં લોકો હો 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 ચૈતરભાઈ ચૈતરભાઈ.
હો એટલે મહેનત આપણે કરીએ બીજા, પણ હવે ચાલુ ધારાસભ્ય છે ભાઈ, આપણું ટીવીમાં એટલું બધું ના આવે, એમનું જ આવે. એટલે આપણે સમજવાનું ને આપણે સ્થાનિક પ્રશ્ન, અમે સ્થાનિક પ્રશ્ન હવે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવે છે, એમાં બધી જ પાર્ટીઓ આવશે. આપણે તમે ગયા વખતે વોટ આપ્યા, કોંગ્રેસને જ વોટ આપ્યા, કોંગ્રેસના જ ઉમેદવારો જીતા, બીજા ગયા એમ તેમ થયું, એ કંઈ માનો ના. પણ હવે આ નવેસરથી આપણી તાલુકા પંચાયત બને. અમે એવું માને કે તાલુકા પંચાયત થાય એટલે સ્થાનિક પ્રશ્ન, આપણે સ્થાનિક પ્રશ્નમાં શું જોઈએ કે અમારી પાસે તમે નેતાઓ પાસે ખાવા નહીં માંગવાના આવવાના, કે કોઈને ખેતરમાં બોર જોઈએ, લાઇટ જોઈએ, રસ્તા જોઈએ, બીજું શું જોઈએ, આવાસ જોઈએ. બીજું તમે કંઈ માંગવાના તો છે નહીં.
બીજું માંગવાના તમે તમારા સ્થાનિક રસ્તા ના હોય એ એ માંગો તમે. એટલે આપણી તાલુકા પંચાયત આવે, તાલુકા પંચાયત બને, જિલ્લા પંચાયત બને, એ રીતે અમે કહેવાય કે આજની ઇલેક્શનમાં કોંગ્રેસને વોટ આપી કોઈ પણ ઉમેદવાર આવે અને જીતાડજો. ને સ્થાનિક પ્રશ્ન અમે સાંભળવા માટે આવ્યા છે, એટલે તમારા સ્થાનિક પ્રશ્ન અમને આપો, એટલે અમે ઉપરથી આપીએ ને અમારી સરકાર બને તો આ પ્રશ્નનું ધ્યાનમાં લઈએ. જય મહાકાલી. એટલું મિનિમમ.